ભારતીય જનતા પાર્ટીના 13 નંબરના કાર્યાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આજ દરમિયાન કોંગ્રેસના આ વોર્ડના બે જે કોંગ્રેસના ઉમેદવારો હતા, જેને કોંગ્રેસ તરફથી ચૂંટણી લડવાના હતા, એ બંને ઉમેદવારે ભારતીય જનતા પાર્ટીની ફેવરમાં, ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ નીતિમાં પોતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોનો ટેકો જાહેર કર્યો છે. તે પોતે ચૂંટણી નથી લડવાના અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. તે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. ભાજપના વોર્ડ નંબર 13ના કોંગ્રેસના બે ઉમેદવાર મહેશભાઈ કેશુરભાઈ ગરાણિયા તથા કૃષ્ણાબેન વિરેન્દ્રભાઈ વાઢેર, આ બંને કોંગ્રેસના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
નામ મહેશ કેશુરભાઈ ગરણિયા. હું 13 નંબરના વોર્ડમાં કોંગ્રેસમાં સત્તાવાર ઉમેદવાર હતો. આજથી હું ભાજપ જનતા પાર્ટીમાં જોડાઉં છું.